રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના વોર્ડ નંબર નવના વિસ્તારોમાં માજી સુધરાઈ સભ્ય દ્વારા ચોમાસાને ધ્યાને લઈ રસ્તા રિપેર કામગીરી શરૂ કરાઈ હતી. ઉપલેટા વોર્ડ નંબર નવના માજી સુધરાઈ સભ્ય રજકભાઈ હિંગોરા દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ શરૂ જ હોય છે, જેમાં મુસ્લિમ તહેવારોમાં આ વિસ્તારના ગરીબ લોકો માટે ખૂબ જ સેવા પૂરી પાડે છે કે જેમાં રમજાન માસ, મોહરમ માસ જેવા પવિત્ર તહેવારોમાં લોકોને ફ્રૂટ વિતરણ, કરિયાણાની કીટો વિતરણ જેવા અનેક સેવાકીય કાર્યો કરે છે. ત્યારે હાલ ચોમાસાની ઋતુ શરૂ થવાની હોય કે જેને લઈ વોર્ડ નંબર નવના અનેક વિસ્તારોમાં રસ્તાઓ પર મોરમ પાથરવાની કામગીરી સર્વ ખર્ચે અંદાજે એક લાખ રૂપિયાની આસપાસના ખર્ચે શરૂ કરાવી છે. તમામ વિસ્તારોમાં લોકોની રજૂઆતને ધ્યાને લઈ તત્કાલીન ધોરણે રસ્તા રિપેર કામગીરી શરૂ થતા લોકો ખુશ છે.
રજાક ઓસમાણ ઇંગરા ઉર્ફે બાવલો. આ વોર્ડ નંબર નવની માલિકોર હવે જેટલા પણ ગારો કીચડ છે તેની માલિકોર હું મારે સો ખર્ચે ભરતી કરાવું છું. અમરનગર, ખાજાનગર વિસ્તાર, રેસિડન્ટ, અન્ય વિસ્તારમાં અને કોઈ પણ જગ્યાએ કદાચ ભૂલાઈ જાય તો અમારા ધ્યાનમાં ના આવ્યું, ત્યાં ગારો કીચડ હોય તો હજી પણ અમને જાણ કરજો. અને બીજું, અહીંયા આપણે ધોરાઈ જાપે હજી મોરમ આવશે, અહીંયા સિમ્પલ નાખવાની બાકી છે, ટાણું હવે ત્યારે નાખશું. ખર્ચો અંદાજે લાખ આસપાસ થાય અને હજી ધોરાઈ જાપાનું કરશું એટલે દોઢ લાખે પૂગી જાય તો કહેવાય નહીં, પરફેક્ટ આંકડો ના કહી શકે. આપને રજૂઆત ઘણી પબ્લિકે કરી છે કે ભાઈ, તમે અહીંના સુધરે સભ્ય છો તો તમારી ફરજ થાય છે. તો હું કીધું કે ભાઈ, મારી ફરજ છે, તમે મને મત આપ્યા, મારે કામ કરવું જ જોઈએ. અને અત્યારની પોઝિશન એવી હતી કે ઓલા પાણીની લાઈનો નાખી એટલે વધારે ગારો કીચડ થયો, નકર એટલી કોઈ જરૂર નથી. એટલે આપણી ફરજ છે અને આપણે વોટ દીધા જ છે, એક એક ઘરમાં ત્રણ ત્રણ સુધરે સભ્ય જીતાવ્યા છે, આપણો ફરજ છે. પબ્લિક ઉપર કોઈ આપણે એહસાન નહીં કરતા, પબ્લિકનું એહસાન આપણી ઉપર છે, આપણે કામ કરવા જ પડે ભાઈ, એમાં ના હાલે.
Reporter Sarfaraz Kodi, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.